સદારામ સેવેટીના આદરણીય નવઘણજી ઠાકોર સાહેબ, સાથે મંગાજી ઠાકોર સાથે નવીનસિંહ ઝાલા, સાથે મનોજભાઈ ડોક્ટર, વકીલ સાહેબ વારેરા, મોખીજી અને નંદાજી ઠાકોર સાહેબ, તમામે તમામનું અહીંયા દિલથી સ્વાગત છે. જય હો!
હેલો, અમારી આ ઐતિહાસિક પાટણની પવિત્ર ભૂમિ ઉપર અમારા કન્યા છાત્રાલયના હોસ્ટેલના સંજયભાઈ મેજર પધાર્યા છે, તો એમનું પણ અહીંયા હાર્દિક સ્વાગત છે. અમારી આ ઐતિહાસિક નગરી પાટણની પાવન ધરા પર એમનું હાર્દિક સ્વાગત છે. એમની સાથે અમારા પધારેલા તમારા મોઘેરા માનવતા મહેમાનો, ધારાસભ્યશ્રીઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સર્વ સમાજના આગેવાનો, અહીંયા હાર્દિક સ્વાગત છે.
અત્યારે વધારીને 5 લાખ રૂપિયાની જાહેરાત કરું છું. અને
વાહ વાહ ભાઈ, તાળીઓથી વધાવો ભાઈ, ભાઈ ખૂબ ખૂબ અભિનંદન ભાઈ.
મેં મારું પોતાનું ટ્રસ્ટ ગ્રેમ કૃપા ટ્રસ્ટ પણ મેં ટૂંક જ સમયમાં એનું એનાઉન્સ પણ કરવાનું છું અને બહુ મોટું ફંક્શન પણ કરવાનું છું. આ ટ્રસ્ટ દ્વારા આપણા સમાજમાં શિક્ષણની વાત સાથે દરેક સમાજને આ ટ્રસ્ટ દ્વારા જે પણ મદદ થઈ શકે એ મદદ અમે લોકો કરીશું. અને એસબી હિન્દુસ્તાની ટીમ, મારા રાહુલ ભત્રીજો, અમારા લખનભાઈ, અમારા જિગ્નેશભાઈ કવિરાજ, કેમ કે સમય બહુ થઈ ગયો છે, બધાને ભૂખ લાગી છે, અમે તો આખી રાતના જાગે. આવો નવો સપોર્ટ હંમેશા ઠાકોર સમાજના દરેક આગેવાનના વચ્ચે જ દિયોદરમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય, દરેક પક્ષના લોકો આપણા સમાજના ભેગા થયા. ખૂબ આનંદ થયો કે ભાઈ આવું થવું જોઈએ આપણા સમાજમાં, અને થયું. અને હંમેશા હું તો એટલું જ કહીશ કે પક્ષપાત કર્યા વગર આપણે એક થઈને રહેવાનું છે બસ.
ભાઈ બીજી એક જાહેરાત કરીશ હું અહીંયાથી ભાઈ કે વિક્રમભાઈ ઠાકોર અને અમારા નામી અનામી કલાકારો દ્વારા ખૂબ મોટું ભવ્ય સમૂહ લગ્ન પણ ટૂંક જ સમયની અંદર થઈ રહ્યું છે. એટલે જિજ્ઞેશભાઈને મેં વાત કરી ભાઈ આવવું પડશે કે સાહેબ મારું નામ લખી દેજો. એટલે જિજ્ઞેશભાઈનો દિલથી ખૂબ ખૂબ આભાર. સાથે સાથે આપ સર્વને કહું ખૂબ દિલથી ભાવભર્યું હાર્દિક આમંત્રણ.
ભાઈ એક ફરમાઈશ આવી, જાગો જાગો ઠાકોરો જાગો.
ભાઈ સલોની બેન,
હવે જાગી ગયા છીએ આપણે, હવે ગાવાની જરૂર નહીં. બોલો સલોનબેન, બધા બોલો, બધા કલાકારો, આપણા બધા કલાકારો. જિગ્નેશભાઈ તમે ત્યાં આવી જાઓ.
આવી જાઓ
ભાઈ એસપી ગ્રુપ ઉતર્યું, આવી જાઓ.
ભાઈ,
ગબ્બરભાઈ બધા આવી જાઓ, આપણા
આવી જાઓ. તેજલબેન આગળ આવો ભાઈ, આપણા સમાજનું ગૌરવ કહેવાય તેજલબેન, એમનું દિલથી હાર્દિક સ્વાગત છે.
બધા કલાકારો આવી જાઓ.
તમામ મારા કલાકારો અહીંયા આવી જાય
તેજલબેન,
ભાઈ.
હમણાં જ મારી પિક્ચર રિલીઝ થઈ વિક્રમ નંબર 1. હું હમણાં જ આવ્યો તો મા સિનેમા. ઓ તમે છો જો ઠાકોરની સાથે, તમે છો જો ઠાકોરની સાથે, તો બાજી જીતે લઉં એકલા હાથે.
હાલો.
આવો ગબ્બરભાઈ, બધા આવો ને ત્યાં જુસુબી મુમતાજી આવો. અને જો અમારું આખું કલાકાર ગ્રુપ અમારા નવઘણજીની ટીમ સાથે છે ને હંમેશા રહીશું. અને બસ વધારે કંઈ કહેવું નહીં, કોઈને ગાવું નહીં, બધાને ખાવું છે. અને અમારા બંકા, અમારા બાબાભાઈ ભરવાડ, ખરેખર એમનો ખૂબ ખૂબ આભાર. અને બધાને તમે કેટલા વાગ્યા? 2:30 વાગવા આવ્યા, બધાને તમે શાંતિથી સાંભળ્યા અને બધા કલાકારો વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આટલો સમય સુધી તમે બેસી રહ્યા. અને તમારા માટે અમે પણ આખી રાત ઉજાગરા કરીને સવારે પાછા અહીં આયા, ફક્ત ને ફક્ત તમારા માટે, અમારા સમાજ માટે, અમારા ચાહકો માટે. એટલે એક થોડી નાની જાહેરાત કરવાની હતી કે ભાઈ અમારા હરિભાની ચા તો બહુ વખણાય છે, પણ અમારા ઠાકોરજી ચા શું છે તમારું નામ? ઠાકોરજી ચા. હા, બે બે ખરીદો તમે તાર. હો, હરિભાઈ ખરીદો ને ઠાકોરજી ચા, બે બે ચા ખરીદો, બે બે આપણા સમાજના છે અને બહુ સારી ચા. મેં તો બે બે ચા પીધી હો, અને પછી મિલાઈને પીધી, મિલાઈને, અલગ અલગ નહીં પીધી મેં, બેના મિલાઈને પીધી મેં. બસ હંમેશા સાથે રહો.
હલો ભાઈ, જિગ્નેશભાઈ કવિરાજ આ બાજુ આવે. જિગ્નેશભાઈ,
જિગ્નેશભાઈ આવો.
આવો આ બાજુ આવો. ભાઈ, જિગ્નેશભાઈને વિનંતી કરું છું, આવી જાઓ આ બાજુ.
રજવાડી સિરે અમે મોન ભેગો રહીએ, ક્ષત્રિય ઠાકોર આવે કે રહીએ.
ભાઈ, અહીંયા આપણા આમંત્રણને માન આપીને આવેલા આપણા મહેમાન શ્રી એવા જિગ્નેશભાઈને વિનંતી કરીશું. ગાવાની તો ના પાડે છે, ખાવાની વાત કરે છે, પણ ભાઈને વિનંતી કરીએ કે અમારી સમિતિ માટે અને અમારા સમાજ માટે બે શબ્દો બોલે.
ખરેખર રામાભાઈને ધન્યવાદ, મહેશભાઈને ધન્યવાદ અને આ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી મંત્રાલય બની છે, તમામ ટ્રસ્ટીઓને પણ ધન્યવાદ. અહીંયા વિક્રમભાઈથી માંડીને બધા કલાકારો જેટલા નામ છે એ બધા મોટા ભાઈ છે અને મારાથી સિનિયર છે, એકવાર વિક્રમભાઈને જોરદાર તાળી વધારી દો. અને ખાસ અહીંયા પાટણમાં આવવાનું થયું ત્યારે ઈરે ઢોમરીને જાય એ મારી અઢુમણી હો. એ પાટણ મોટું એ શહેર છે ને રાજે મળી જઈ અઢુણીની જોડ, એ મારી અઢુમણી. હે ગડનારો ગટડાની જોડ, એ મારી અઢુમણી. એટલે અહીંયા હેલો, અહીંયા જાજુ ગાવાનું છે નહીં અને આ ગાવાનું આ જગ્યાએ નથી. આ આપણે ખાસ છાત્રાલય માટે ઊભા બેઠા છીએ, અહીંયા આગળ ઊભા થયા છે ત્યારે દરેક કલાકારોનો ખૂબ ખૂબ અહીંયા આભારી છે. આગળ વધો વિક્રમભાઈ, જય હો.
હાલો હા માંગો ભાઈ, વગાડો કરજો શાંતિ હો.
ભાઈ ભાઈ ભાઈ, એક વાર મારી એવી ઈચ્છા છે, મારા ઘણા આશિકો છે, વિક્રમભાઈના ઘણા આશિકો છે, પણ હું પર્સનલી, કારણ કે શેઠ છે એટલે ખોટું બોલાય નહીં, 2 દી પહેલા અમારા ભૂમતાજીને મેં નંબરને સામેથી ફોન કર્યો, ભાઈ બોલો, હું એનો આશિક છું યાર. ક્યાં છે ભૂમતાજી છે? હા બોલો, એકવાર વિક્રમભાઈ એમને બંકો બંકો.
હલો હલો
હા, મારા વિફરેલા વાઘ. હા, યો લાવો હવે અમારા સમાજ.
પાઘડી બોધ્યા વિના ડાયલોગ નીકળતો નહીં અમને એવું છે. હા, હવે તો હા, આખો અવાજ બદલાઈ જશે હો, જોજો તમે.
હાલો વાઘુબા છે, વાઘુબા એક માઇક વાઘુબા ના લો.
વાઘુબા તો જ્યાં.
હલો.
હાલ હાલ હાલ. પહેલા આપણે અમારા જય સતરામ બાપુને જય બોલાવાની. બે હાથ ધર કરીને બધા જય બોલજો. બોલીએ શ્રી સદારામ બાપુ. વાહ, હો સમાજ એક થયો હોય, હો સરસ મજાનું આયોજન કરેલું હોય.
જી.
રજવાડી છીએ અમે, રજવાડી છીએ અમે, માના ભેર લઈએ છત્રીના ઠાકોર અમે.
હે પાટણના છીએ અમે, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાય છે કે નહીં? અમારે વિક્રમ ઠાકોર છે કે નહીં?
આ મારો બાબા છે અર્જુનભાઈ. હા
વાહ પાટણનો બંકો, હા.
હા, મારો જીગો. હા,
વાહ ફૂમતાજી, વાહ બંકો.
એ હાથમાં તલવાર અમે, હાથમાં તલવાર અમે રે રહીએ, રજવાડી ઠાકોર અમે કે આ મારો જીગરો સમાધાન.
અને હાલો, અમારે બાબાભાઈ ભરવાડે સમાજ માટે ખૂબ દાન આપ્યું હોય, એક લાઈન ગાવી છે અને બધા મિત્રોને અહીંયા ફરમાય છે અને અમારા વિક્રમભાઈ માટે ખાસ ભાઈ પાંચ કાળી માંડલ કરજો. હા, એ હલી જાશે બજાર જારે બંકો આવશે, હલી જાશે બજાર વિક્રમ ઠાકોર આવશે, હલી જાશે બજાર મારો બંકો આવશે. જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. વાહ બંકો, હા. એ હલી જાશે બજાર મારો બંકો આવશે, હલી જાશે બજાર નવઘણ ઠાકોર આવશે. હા, અને આ સોંગ અમારે નવઘણભાઈ જાશે બજાર બાબા ભરવાડ આવશે, થોડી ગરમી વધી જાશે જ્યારે વિડીયો આવશે.
સ્પેશિયલ ગાઉં.
એ જોવા વાળા જોતા રહી જાશે, કોઈની આંખો ફાટી જાશે. હા,
હલો, બસ આભાર વિધિ કરી દો આપણે બધાને.
અને એક બીજું કે ખૂબ આભાર, બરાબર? આટલું બધું સપોર્ટ કર્યો આપણા સમાજને.
ભાઈઓ
અને બીજું, હવે ટાઈમ થઈ ગયો, અમારે નીકળવું છે. અમારે વૃદ્ધાશ્રમ અને અનાથ આશ્રમનું આયોજન કરીને બેઠા છે, બરાબર? એ બધામાં તમારે ફૂલ સપોર્ટ કરવાનો છે અને આવો ને આવો માહોલ જોવે. બોલો, સપોર્ટ કરશે કે નહીં? હા, વાહ.
જો તેજલભાઈ, આ રાગ ને આરો પ્રેમ છે. હા, અને મારે ભાઈ આવી જાઓ, વાહતા ભાઈ આયેલા છે. વાહતા ભાઈ આવી જાઓ બેટા. વાહતા ભાઈ હોય. હા હા ભાઈ.
બોલો સદારામ બાપાની.
અને એક રંગ જોમે કે જંગ જોમે, પણ જો જે જગ્યાએ ઠાકોર સમાજની એન્ટ્રી થાય ને એ જગ્યાએ આખો માહોલ જમે.
ભાઈ ભાઈ,
એટલે તમે આ ધમકી આલી છે ને, તો ખાસું ફરજો એમ. ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં, કારણ કે હવે આનો જીવતે જાગતો વાઘ જ છે લે.
આપણે વાહતાભાઈને વિનંતી કરીશું કે વાહતાભાઈ કે આ જાઓ, વાહતાભાઈ આ જાઓ. ભાઈ ગુંદરપુરા અને એસપી જોકી આપો એવું વિનંતી. વાહતાભાઈ.
હા હા,
બંકો.
આમ તો ટાઈમ ઘણો થઈ ગયો છે, ભૂખ લાગી છે, પણ તોય કાંઠા થઈને બધા ઊભા છો ને, એટલે ભગત મજા મજા થઈ જાય, કિલો લેટ થઈ જાય પાછા.